નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડાના માતરના મહિલજ ગામમાં આવેલ સેન્ટ્રલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝના ખૂબ મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો હોવાની શંકાસ્પદ માહિતી મળતા જ પ્રજા અહેવાલ GUJARAT MANOMANTHAN nine ન્યૂઝના તંત્રી તથા વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝના તંત્રી અને પત્રકારો દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે અલગ અલગ ગામોમાં અને શહેરો વિસ્તારોમાં સરકારી અનાજની દુકાનોમાંથી પ્રાઇવેટ વાહન જેવા કે ટેમ્પો અને લોડિંગ વાહનો દ્વારા મોટા પ્રમાણમાં સરકારી અનાજની દુકાનોમાંથી અનાજ એકઠું કરી અહીં આપવામાં આવતું હતું. તેની સામે વિગતો મેળવ્યા બાદ અમોએ આ ગોડાઉનની રૂબરૂ મુલાકાત લેતા રૂબ ખૂબ જ મોટા પ્રમાણમાં સરકારી અનાજ જોવા મળ્યું હતું અને અમોએ તાત્કાલિક માતરના મામલતદાર સાહેબને જાણ કરતા તેઓએ તેમની ટીમ સાથે ત્રણ વ્યક્તિ સામેલ કરી ત્યારબાદ ચકાસણી કરવા હાજર રહ્યા અને ત્યાં રહેલા માલની ગણતરી શરૂ કરી હતી. ત્યારબાદ ડીએસઓ પણ આવી ગયા હતા અને આ સમગ્ર ઘટના અમે સ્થળ ઉપર આવી અમારી નજર સમક્ષ જોઈ અને કવરેજ કરેલ છે. ત્યારે મળેલ મુદ્દામાલમાં બે ટ્રક પણ હતા, જેમાંનું એક ટ્રકમાં આશરે પાંચસોથી વધારે અનાજની બોરીઓ જે ચોખાથી ભરેલી હતી અને બીજામાં પચીસોથી ત્રણ હજાર જેટલી બોરીઓ જેમાં પેકિંગ કરેલી હતી. તેના સિવાય ગોડાઉનના આગળની સાઈડ અને પાછળના ભાગમાં લૂઝ બોરીઓમાં મોટા પ્રમાણમાં સરકારી અનાજના કટ્ટા જોવા મળ્યા હતા અને ત્યાં પંજાબનો સિક્કો મારેલો અનાજના કટ્ટા પણ જોવા મળ્યા હતા. અમારી રજૂઆત થતાં જ તમામ જથ્થો જેનો કાયદેસરનું વજન કરી સીઝ કરવામાં આવી. ત્યારે મળેલ આવેલ વાહનોમાં જેમાં અનાજ ભર્યું હતું તેને પણ ડિટેન કરવામાં આવ્યું ન હતું. આ તમામ જથ્થો આશરે જેની વજન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અમે ફરિયાદી પોતાના જીવના જોખમે સરકારી સરકાર દ્વારા ગરીબો માટે ફાળવેલ અનાજ સરકારી અનાજની થતી ચોરીનો કૌભાંડ રોકાય અને અનાજ માફિયાઓને કાયદાનું ભાન રહે તે હેતુથી પ્રયત્ન કરેલ હતા. અનાજનો જથ્થો સીઝ કર્યા બાદ અનાજની દેખરેખ ગોડાઉન માલિકને સોંપવામાં આવ્યા બાદ પણ જણાવવામાં આવે છે કે સાક્ષી તરીકે અમારામાં ફરિયાદી તરીકે અમોને સામેલ કરવામાં આવ્યા ન હતા. આ બાબતે સાહેબને રજૂઆત કરતા દિવસો સાહેબે જણાવ્યું હતું, કેમ તમારામાંથી કોઈએ અમને ફરિયાદી બનાવીને ના પાડી હતી? અમે નામ પૂછતા તેમની પાસે કોઈ પણ ચોક્કસ જવાબ ન હતો, જે કારણે ખૂબ જ બેદરકારી બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું પત્રકારોને જેને મા બાપની આપી છે તેઓની જ આ સમગ્ર મામલાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે કે પછી સમગ્ર ઘટનાની માહિતી પૂરી પાડવામાં નથી, તો શું અધિકારીની સાંઠગાંઠ રહેલી છે? Head office Gujarat Manomanthan nine.
જથ્થો વિપુલ પ્રમાણમાં હોય, અમારી પાસે માણસો નહોતા, એટલે અમે પચાસ પચાસ કિલો કિલો
વિપુલ પ્રમાણ એટલે સર, કેટલી ટીમ ગઈ હતી આપણી?
અમારા છ માણસો હતા.
છ માણસ હતા.
હમ હા, ગોડાઉન મેનેજર રાખ્યા હતા જોડે, સેમ્પલ એમના મારફત લેવામાં આવે છે.
ગોડાઉન મેનેજર કે એવું કંઈક હાજર નતો? અને આજે સીઝ કરેલો
ચલો,
સાહેબ, બે મિનિટ તો સમય આપો, બે
બસ, આ નહીં નહીં નહીં,
બે મિનિટ સર, બે બે સવાલો છે.
મિનિટનો સાહેબ. સાહેબ, તો સાહેબ અત્યારે આપણને પૂરતી માહિતી આપવા માટે સક્ષમ નથી અને અત્યારે આપણને પૂરતી માહિતી જણાવી રહ્યા નથી, તો આગળની માહિતી આપણે ડીએસઓ સાહેબ પાસેથી લઈશું.
બસ બહુ થઈ.
કાલે આપણે ડીએસઓ સાહેબને મળીને તેમની પાસેથી પૂરતી માહિતીનો.
સીઝ કરવામાં આવ્યો છે.
એટલે હા,
જી
સર, જથ્થા સાથે મુદ્દામાલ પણ સીઝ કરવામાં આવે છે, તો સીઝ કરવામાં આવી?
ના, સીઝ કરવામાં નથી આવ્યું આપણે.
જે વાહનો હતા ત્યાં, જે વાહનો બધા પડ્યા.
જી, પણ એ વાહન યુઝ નહોતા કર્યા, એ વાહન જસ્ટ પડ્યા હતા ત્યાં.
સર, એમાં જથ્થો મૂકેલો હતો.
ના, દેખો, એ જથ્થો આપણે ગણીને એ કર્યો છે, ઠીક છે. એ જે તમે એની વાહનની વાત કરો છો, વાહન ત્યાં પડ્યો હતો પણ એ વાહન કે યુઝ કરવામાં આવ્યો નહોતો, એટલા માટે એને સીઝ નથી કરવામાં આવ્યો.
અને સર, પંજાબ સરકારના સિક્કા મારેલા કટ્ટા ત્યાં પડેલા હતા અને
જી, દેખો, એ તપાસનો વિષય છે, એ તમે કહો છો પણ એ તપાસનો વિષય છે.
એફસીઆઈ.
હમ અને ઊંધા કરીને એમાં અનાજ મૂકવામાં આવતું.
હું તમને એ જ કહું છું કે એ તમે કહો છો મને, પણ એ તપાસણી સમયે એવું કંઈ મળી આવેલ નથી અને એ તપાસનો વિષય છે. આટલું જ કહીશ તમને.
અને સર, ગોડાઉન કેમ સીઝ કરવામાં નથી આવ્યો? જે ગોડાઉન હતો.
દેખો, જે લીગલ પ્રક્રિયા છે પૂર્ણ કરી છે અમે, રાઈટ. અમે ગાંધીનગરની જે અમારી ડિરેક્ટર ઓફિસ છે એમના સંપર્કમાં જ હતા, એમની પાસેથી અમે સીઝર હુકમ્સ પણ મંગાવ્યા હતા. અમે જે પ્રક્રિયા કરવાની છે એ પણ અમે વારંવાર એમને પૂછ્યું હતું અને એમના સંકલનમાં રહીને જ અમે આ આખી પ્રક્રિયા કરી છે.
અને તમે જે કીધું નિરાલી પટેલ દ્વારા તમને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી, તો સર, તમે એમનું નિવેદન કે એવું કંઈક કેમ ના લીધું?
જી, અમે તમામ જે હાજર હતા બધાનું નિવેદન મેળવવા માટે કોશિશ કરી હતી, પણ અમને ક્લિયરલી કહેવામાં આવ્યું હતું કે મીડિયાવાળા ફરિયાદી નથી બનતા, એ નથી આપ
ફરિયાદી નહીં સર, પણ સાક્ષી તો બની શકીએ ને.
ફરિયાદી નથી બની શકતા, પણ નિવેદન તો લઈ શકીએ ને આપણે?
બરાબર. હું તમને એ જ કહું છું કે અમે માંગ્યું હતું પણ નથી મળ્યું અમને.
સર, અમારી પાસે એવિડન્સ છે કે અમે આપવા તૈયાર હતા, પણ તમે લીધું નથી અમારું.
જી, તમે એવું એવિડન્સ હોય તો તમે ડેફિનેટલી રજૂ કરી શકો છો, રજૂ કરી શકો, બિલકુલ બિલકુલ બિલકુલ.
હા, અમે ડેફિનેટલી રજૂ કરીશું અમારા મીડિયા મારફતે અને તમને લિંક મોકલી આપીશું. પણ સર, તમે અમને આનું કારણ જણાવો કે અમે ના પાડી તો તમે એવું જણાવો છો કે અમે ના પાડી, પણ અમે ના પાડી તો તમે.
જી જી દેખો, અમે આખી કાયદા કાયદેસરની પ્રક્રિયા કરી જ છે. આપણે તમામ જે જથ્થો છે તમામને સીઝ કરવામાં આવ્યો છે, ઠીક છે. અમે એમની પાસેથી માંગ્યું હતું સ્ટોક પત્રક, સ્ટોક પત્રક નહોતું અને એના શંકાના આધારે આપણે તમામ જથ્થો સીઝ કરેલ છે. એટલે કોઈ પણ પ્રક્રિયા એવી નથી જે બાકી રહી છે, રાઈટ.
સર, એક લાસ્ટ ક્વેશ્ચન હતો સર.
એટલે જી
એક આપણા અધિકારી હતા જે એમના થ્રુ જ અમને એવું કંઈક એવું હતું કે અધિકારી જે હતા એ ગેરવર્તન કરતા હતા પત્રકાર જોડે, અને અમને સ્પષ્ટ
જી કોણ કોણ?
સર, અમારી પાસે વિડીયો ક્લિપ છે, અમે તમને રજૂ કરીશું.
વિડીયો ક્લિપ બી છે.
બિલકુલ, તમે રજૂ કરશો, કરી શકો છો.
હા, અને એ નશાની હાલતમાં હતા.
જી, તમે રજૂ કરો.
એના વિશે શું તમે કંઈ કાર્યવાહી?
મને તો કોઈ ખબર નથી એવું કોઈ એવું
હમ હમ
હમ તમને જાણ નથી, અમે તમને વિડીયો એવિડન્સ આપી.
આમાં એના ના એ એવા અધિકારી કોઈ હોય એવું મારા ધ્યાનમાં નથી. તમારી પાસે કોઈ હોય, કંઈ વિડીયો હોય, કોઈ તમારી પાસે પુરાવો હોય તો બિલકુલ રજૂ કરો, રાઈટ.
ઓકે
હા, એ અમે તમને રજૂ કરીશું Sir.
Thank you.
અને આની આગળની કાર્યવાહી શું રહેશે?
હા, કલેક્ટર સાહેબને અમે બતાવી દીધું છે જે પણ અમે કાર્યવાહી કરી છે. હવે કલેક્ટર સાહેબ કેસ ચલાવશે અને કલેક્ટર સાહેબ નક્કી કરશે.
સર, જત
અને સર,
મીડિયા
જથ્થો, હા, જથ્થો ક્યાં સીઝ કરવામાં આવ્યો છે? કેવી રીતે આગળની જે તમે જે સીઝ કર્યો છે જથ્થો એ ક્યાં છે હાલમાં?
હમ જથ્થો ત્યાં જ છે અને જે આપણા પ્રોપરાઇટર છે એ પેઢીના, એમને જ સાચવવા માટે આપ્યો છે.
અને ત્યાં કોઈ બે પોલીસના જવાન કે એવું કંઈક રાખ્યું છે કે એમની દેખરેખીમાં?
ના, આપણે આ કે છે ને જે પ્રક્રિયા પ્રમાણે એમને જ આપવાનું હોય છે અને એમને જ અમે સુપ્રત કર્યું છે. મેં તમને જેમ કીધું, અમે ગાંધીનગર જે ડિરેક્ટર ઓફિસ છે એમના સંકલનમાં જ હતા. એમની પાસેથી અમે સીઝર હુકમ પણ મંગાવ્યા હતા, બધું મંગાવ્યું હતું, પૂછ્યું પણ હતું કે શું કરવાનું છે, સેમ્પલિંગ વિશે પણ અમે એમને પૂછ્યું હતું. બધી પ્રક્રિયા એમના સંકલનમાં રહીને અમે કરી છે અને તમામ કાયદેસરની કાર્યવાહી અમે કરી છે.
સર, તમે પહેલાં અમને જણાવ્યું કે મીડિયા ફરિયાદી ના બની શકે, આ આ કયું કારણ?
ના, મેં નથી મેં મેં નથી જણાવ્યું, મને જણાવવામાં આવ્યું.
તો કોણે જણાવ્યું?
અમે અમે તો અમે માંગ્યું હતું.
કોણે જણાવ્યું સર? એટલે કોણે જણાવ્યું સર? કોણે? નામ આપશો સર તમે અમને?
હું તમને એ જ હું ના, નામ મને ક્યાંથી ખબર હોય?
તો તમને જણાવ્યું તો તમને જ નામ ખબર હોય ને સર કે મીડિયા ફરિયાદી ના બની શકે, પોલીસ ફરિયાદી બની શકે, અધિકારી બની શકે, તો મીડિયા કેમ ના બની શકે ફરિયાદી?
ના, પણ નામ થોડી મેં જી ના ના, હું તમને એ નથી કહેતો.
આનું કારણ શું? એટલે તમને કોણે તમને ઇન્સ્ટ્રક્શન આપ્યા?
એટલે મને મને જવાબ આપો તો મને જવાબ આપો તો મેં એવું નથી કીધું કે મીડિયા ફરિયાદી ના બની શકે.
તમે નામ. હા,
મને એવું કહેવામાં આવ્યું હતું, અમે જ્યારે માંગ્યું હતું નિવેદન કે નિવેદન આપો,
કોણે ના પાડી સર? નામ આપશો?
તમારા જે ટીમમાં હતા બધા લોકો, રાઈટ?
નામ એટલે એ તો કહું છું, નામ આપશો?
મને નથી ખબર, તમારા તમારા ટીમના નામ નથી મને.
પણ તમે તમને નહીં, તમને જાણ મળી તો તમને જ નથી ખબર સાહેબ, આ કેવું કારણ?
જી ના, દેખો, હું તમને એમ કહું છું, અમે પ્રક્રિયા કરતા હતા, અમે કાગળ બધા બનાવતા હતા, એમાં સાથે સાથે અમારે નિવેદન પણ લેવાનું હતું. તો નિવેદન લેવા માટે અમે કીધું કે ભાઈ નિવેદન આપો, તો અમને એવું કીધું કે ભાઈ નિવેદન નહીં આપીએ કારણ કે મીડિયાવાળા નથી કરતા.
અને સર કાલે
સર, અમે ફરિયાદ આપવા તૈયાર છે, તો તમે ફરિયાદ લેશો હવે?
તમે હમણાં આપી દો, કલેક્ટર સાહેબ નક્કી કરશે, કારણ કે કલેક્ટર સાહેબ હવે કેસ ચલાવશે.
અને સર કાલે જે બાઇટ મામલતદાર સાહેબે સ્પોટ ઉપર નથી આવી અને રોડ ઉપર આપી, એનું કારણ શું?
હમ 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 એ તમારે મામલતદાર સાહેબને પૂછવું પડશે.
મામલતદાર સાહેબ ત્યાંથી પણ નીકળી ગયા, અમને પૂરતી માહિતી
ના, પણ તો તમે
અને
પણ ના આપી.
તમે જેમ મારા કચેરીમાં આવ્યા છો એમ તમે મામલતદાર સાહેબ માતરના કચેરીમાં પણ જઈ શકો છો, ત્યાં એમને પૂછો.
બીજી વસ્તુ, હા હા હા, ઓકે ઓકે. અને સર કેટલો
એવી ઇન્ફોર્મેશન આવી હતી મહેલજ ગામની.
મહેલાજ ગામની. પછી તમે શું કાર્યવાહી કરી સર?
મામલતદાર સાહેબને ફોન કર્યો હતો અને મામલતદાર સાહેબે ત્રણ વ્યક્તિઓને મોકલ્યા હતા, બે નાયબ મામલતદારને મોકલ્યા હતા અને એક ઓપરેટર હતા એમને મોકલ્યા હતા. એમણે દરોડો પાડ્યો હતો. પછી અમને ખ્યાલ આવ્યો કે થોડું વધારે છે, એટલે હું આવ્યો હતો અને મામલતદાર સાહેબ પોતે આવ્યા હતા અને મેં સ્થળ તપાસ કરી.
એટલે શું વધારે છે એટલે ખબર ના પડી, થોડું સ્પષ્ટ કરો ને, શું વધારે છે?
એટલે અનાજનો જથ્થો વધારે હતો.
અચ્છા, અનાજનો જથ્થો.
જી
એટલે સાહેબ, જે પ્રમાણે જથ્થો મળ્યો એમાં કંઈક એક્ઝેક્ટ આપણા જોડે કંઈક આંકડો આવ્યો છે કે એટલો આપણે અનાજ મળ્યો છે?
જી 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 જ્યારે આપણે દરોડો પાડવામાં આવ્યો તો સૌથી પહેલાં આપણે જે અનાજ છે એની ગણતરી કરવામાં આવી હતી ને એ આપણે ગણતરી કરી છે, પંચરોજ કામ કર્યો છે, સીઝર હુકમ કર્યો છે, તમામ આપણે જથ્થો એ બતા દર્શાવ્યો છે એમાં.
ગણતરી કેવી રીતે કરવામાં આવે કરવામાં આવી?
સોરી,
ગણતરી કેવી રીતે કરવામાં આવી? વજનથી, વજન પ્રકારે કરવામાં આવી કે તમારે આશરે તમે ગણતરી કરી?
દરેક, ના ના, જી, ના ના, બિલકુલ. આપણે જે બારદાન હતા, બારદાનની ગણતરી કરવામાં આવી હતી અને બારદાન જેટલાના હતા એને મલ્ટીપ્લાય કરીને કરવામાં આવ્યું.
એટલે વજન વજન કરવામાં નથી આવ્યું? જે ગમે તે
અનાજનો જે જથ્થો મળ્યો તેનું વજન કરવામાં આવ્યું હતું?
જી, ના ના, બિલકુલ. અમે એ અનાજ જે બારદાન જેટલાની હોય, પચાસ કેજીની હોય તો એ પચાસ કેજીની જ એનું વજન હોય.
ના, કેમ કે એક બે કટ્ટાનું ત્યાં વજન કરવામાં આવ્યું હતું, ત્યાં પચાસ કિલો ઉપર બી જથ્થો હતો, પચાસ પંચાવન કિલો, ચોસઠ કિલો એવી રીતે બી ત્યાં પ્રમાણમાં અનાજ પડ્યો હતો.
હમ
એનો ટોટલ વજન કરવામાં આવ્યો કે નથી, હું એ સવાલ કરી રહ્યો છું.
આપણે તમામ જથ્થો ગણ્યો હતો, ઠીક છે. જથ્થો બહુ મોટા પ્રમાણમાં હોય તો આપણે એક એક વસ્તુ તો આપણે ચેક ના કરી શકીએ, ઠીક છે.
હમ
એટલે આપણે બારદાન ગણ્યા હતા અને આશરે જે આપણું જે વજન હોય એ વજન લીધો હતો અને એ પ્રમાણે એ થયું છે.
અને સર, ત્યાં જે ચોખા મળ્યા ત્યાં જે ચોખા મળ્યા એ પારાબોઇલ અને ફોર્ટી ફાઇવ નંબર હતા, એ સરકારી જ અનાજ છે ને?
જી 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 એનું આપણે સેમ્પલિંગ કર્યું છે, સેમ્પલિંગ માટે મોકલ્યું છે. એ જે રિપોર્ટ આવશે એના પરથી એ ખબર પડશે.
એટલે એટલે ફોર્ટી ફાઇવ નંબરના ચોખા તો ત્યાં મળ્યા હતા ને આપણે સ્પોટ ઉપર?
ના, પણ હું તમને એ જ કહું છું ને, ફોર્ટિફાઈડ છે કે નહીં એ તો વન્સ ચકાસણી થઈને આવશે પછી નક્કી થશે.
હમ હમ ઓકે.
હમણાં તો કંઈ કહી ના શકાય.
અને સર, એક સ્પોટ ઉપર એક ટ્રક ભરેલો હતો જેમાં આશરે કંઈક પાંચસોથી આઠસો કટ્ટા હતા, એ ટ્રકનું શું કરવામાં આવ્યું, કંઈક માહિતી આપો.
હમ આપણે ઘઉં છે સિક્સટી થ્રી ટન મળ્યો છે આશરે. ચોખા છે ટુ એટી થ્રી ટન આશરે મળ્યો છે. કણકી ચોખા છે થર્ટી ફોર ટન આશરે મળ્યો છે. બાજરી એક ટન મળી છે. દિવેલા three point seven eight ton આશરે મળ્યો છે.
પારાબોઇલ.
એફસીનો એફસીનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો સાહેબ?
છે ને?
જે એફસીના જે કટ્ટા, જે પંજાબના જે એફસીના કટ્ટા હતા એનો
એફસીનો ઉલ્લેખ કટ્ટા જે મળ્યા.
હમ
ઉલ્લેખ આમાં નથી કર્યો?
ના, એમાં નથી કર્યો.
સર, એ ઉલ્લેખ તો જરૂરી હતો ને, કેમ કે પુષ્કળ પ્રમાણમાં કટ્ટા ત્યાં પડેલા હતા.
ના, દેખો, એ તપાસણી અધિકારી મામલતદાર સાહેબ હતા, ઠીક છે, તમે એમને પૂછી શકો છો. પણ વાત એ છે કે એવું જે તમે કહો છો એ તપાસ દરમિયાન કોઈએ કીધું નથી અમને. તમે તમે હમણાં અમને અમને કહો છો ત્યારે આપણે જે તપાસ ચાલી છે મિનિમમ પાંચ કે છ કલાક ચાલી છે, રાઈટ?
સર
એ દરમિયાન કોઈએ અમને જણાવ્યું નથી. આપણે સેમ્પલિંગમાં
સર
સર, અમે પોતે જણાવ્યું.
પણ તમે લોકો હતા ને, સેમ્પલિંગમાં પણ તમે હતા, બધામાં તમે હતા, રાઈટ?
સર સર એ પર્સનલ.
એ વિડીયોઝ પણ પડતા હતા, ખાલી તમે જ નહીં, તમારા મીડિયાના બીજા સાથીઓ પણ હતા, રાઈટ?
હા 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 હા
ઘણા લોકો હતા આપણે, રાઈટ? ત્યારે એ સમયે એવું કોઈ એ કીધું નથી.
એટલે તમારું ધ્યાન દોરવામાં નથી આવ્યું, તમે
સર, અમે અમે અમે
ના
આમ કહેવા માંગો છો?
સર, અમે જાણ કરી છે અને બતાવ્યા છે કટ્ટા, એ પણ અમારી કને વીડિયો છે.
જી, ના, બિલકુલ તમે, ના, બિલકુલ તમે એ આ છે ને સબમિટ કરી શકો છો,
તમે એવું કહો છો કે જણાવ્યું નથી, તો અમે જણાવ્યું છે, એમાં વીડિયો છે અમારી જોડે.
સબમિટ કરી શકો છો તમે.
સર, તમે અમને એવું જણાવ્યું કે તમને મારા મારા દ્વારા એક last question, last question, last question, only last one one only one question, only one question, બસ પછી વાઇન્ડ અપ કરી દઈશું.
ઠીક છે, હવે thank you, thank you. ના ના, thank you. ના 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 ના, I am done, thank you sir, thank you. તમે લા ક્યારના હવે લાસ્ટ ક્વેશ્ચન કહો છો હવે?
કે તમે અમને જણાવ્યું કે તમને અમારા દ્વારા માહિતી મળી, મારું નામ નિરાલી પટેલ છે, તો તમે બીજી મીડિયામાં એ તમે આ રિલીઝ કેમ એવું કર્યું કે તમને
હમ જી જી
માહિતી મળી, તમે સૂત્રો દ્વારા માહિતી મળી.
ના, મેં એવું નથી કીધું. મને મેં એમ કીધું મને બાતમી મળી છે.
મારી પાસે હા બાતમી મળી.
મેં મેં એમ કીધું બાતમી મળી છે. હા તો
હા, તો બધી વિડીયો ક્લિપ અમે પણ જોઈ સર.
હા તો હું તમને એ જ કહું છું, મને બાતમી મળી છે, તમે મને બાતમી આપી હતી.
કંઈ વાંધો નહીં સર, અમે આશા રાખીશું કે તમે આમાં પૂરતો ન્યાય જનતાને મળે, કેમ કે આ પ્રજાનું અનાજ છે, ગરીબોનું અનાજ છે અને ગરીબોને ન્યાય મળે તે રીતે તમે આગળ કાર્યવાહી કરશો અને આ રીતનું કાર્ય બીજી વાર શરૂ ના થાય એવી બાહેધરી આપશો સર.
બિલકુલ બિલકુલ બિલકુલ.
Thank you.
અને છે ને, જ્યારે પણ આવું કોઈ મળશે અમે બિલકુલ સીઝ કરશું. બિલકુલ તમારી જે સહકારનું પણ અમે વિનંતી કરીએ છીએ કે આપણે આ બધું કે બધું બંધ કરી શકીએ આપણે.
અમે તો સહકાર માટે પૂરા પૂરા તૈયાર છીએ સર.
જરૂર જરૂર.
ઠીક છે? Thank you, thank you.
હા, અમે તો હંમેશા તૈયાર છે તમને સહકાર આપવા માટે.